તો આ સાથે વધુ એક મહત્વના સમાચાર, ગાંધીનગરના GIFT City બાદ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ માટે દારૂની છૂટ આપવા માગણી કરવામાં આવી રહી છે. ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પણ દારૂની છૂટ આપવા પરમિટ આપવાની માંગ કરાઈ છે. સુરતના ટેક્સટાઇલ વિભાગે સરકારના નિર્ણયને આવકાર્યો છે. સુરતમાં વિદેશથી ઉદ્યોગકારો આવતા હોવાથી છૂટની માંગણી કરવામાં આવી છે.
Gandhinagar GIFT સિટીમાં અલ્કોહોલની છૂટ આપવામાં આવી છે, ત્યારે સુરત ટેક્સટાઇલના વ્યાપારીઓ છે, આપણે સીધા એમની જોડેથી જાણીશું કે તેઓ લોકો શું માની રહ્યા છે. જે રીતના જે છે હાલ ગાંધીનગરમાં છૂટ આપવામાં આવી છે અલ્કોહોલને લઈને, શું કહેશો?
देखिए, इस छूट का हम बहुत स्वागत करते हैं, क्योंकि सरकार ने जो निर्णय लिया है Gandhinagar GIFT City में बाहर से व्यापारी आते हैं, चाहे अन्य राज्य से आते हैं या विदेश से भी आते हैं या कर्मचारी है, अधिकारी है, तकनीकी विशेषज्ञ है, कोई भी आता है, उनको ये एक सुविधा के लिए है, उससे फ़ायदा होगा, इन्वेस्टर आएंगे और व्यापार के लिए खरीदार भी आएंगे। वैसे ही हम चाहते हैं कि औद्योगिक शहर सूरत है, बहुत बड़ा हब है, आज एशिया का सबसे बड़ा टेक्सटाइल सिटी है, डायमंड हब है, तो यहाँ से भी बाहर से अन्य राज्यों से कि उसके अलावा अंतर्राष्ट्रीय बाहर से भी विदेश से भी यहाँ पे खरीदी भी आते हैं। अगर उनको ये प्रमाण सुविधा मिलती है तो हमें लगता है कि हमारा व्यापार बढ़ेगा और व्यापार बढ़ेगा। और ये छूट चाट जो भी है रेस्टोरेंट या होटलों को दी गई है एक विशेष परमिट के हिसाब से, वैसे ही यहाँ पे छूट मिले तो हमें फ़ायदा मिलेगा, कुल मिला के सूरत शहर को फ़ायदा मिलेगा, राज्य सरकार को कर मिलेगा। हम चाहते हैं कि औद्योगिक शहर सूरत को ये छूट मिलनी चाहिए और इस केंद्र के इस का हम स्वागत करते हैं।
આ નિર્ણયને કારણે ફાયદો 100% થવાનો છે એ બરાબર છે, પણ એ ફાયદા પાછળ કોઈ એનો દુરુપયોગ નહીં થાય. બીજું કે એને મર્યાદિત રાખવું જોઈએ, જેમ કે પર્ટિક્યુલર કોઈ હોટલ છે કે કોઈ એવી જગ્યા છે જેને કારણે અહીંયાના લોકલ લોકોને પરેશાની નહીં થાય, ના કોઈ ઘરવાળાઓને થાય, ના બહારવાળાઓને થાય. અને વિદેશથી જે લોકો આવે છે તે લોકોના માટે આ 100% સારી સુવિધા કરવામાં આવી છે. અને તેની સાથે સાથે તે લોકો અહીંયા આવીને જે પરેશાનીનો સામનો કરે છે કે તેમને બીજે ક્યાંય પરમિટ પર કે એના પર જે કંઈ આમ તેમ હાથ પગ મારવા પડે છે તે કરવું નહીં પડે. બીજું કે એને કારણે જે બે નંબરના જે ધંધા થતા હતા તે એના પર કદાચ રોકાણ થઈ શકે છે.
જે નરેન્દ્રભાઈનું સપનું છે કે આપણે દેશની અર્થવ્યવસ્થા ત્રીજા નંબર પર કરવી છે, તો તેના માટે અમુક પગલાં નરેન્દ્રભાઈ મોદીએ લેવા જોઈએ અને આ જે પગલાં અમારા ગાંધીનગર ગુજરાત માટે લીધું એ સરાહનીય છે. એનું કારણ છે કે જે પ્રમાણે ગાંધીનગર છે, જે પ્રમાણે આપણે અહીંયા ટુરિસ્ટ છે, ખરી આપણું સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, જે પ્રમાણે આપણે અહીંયા સુરતમાં જોઈએ તો આપણે ડુમસ બીચ છે, મોટી મોટી કંપનીઓ રિલાયન્સો, હજીરાઓ જે આવી છે, જે મોટા મોટા ઉદ્યોગપતિઓ વેપાર કરવા માટે સુરતમાં આવે છે, તો તે આ નિર્ણયને અમે આવકારીએ છીએ.
બિલકુલ કે ચોક્કસ જે વ્યાપારીઓ જે છે ક્યાંક આ ટેક્સટાઇલ વ્યાપારીઓ જે છે આ નિર્ણયને આવકારી રહ્યા છે. અને સાથે જ જે રીતના જે કે સુરત ડાયમંડ બુર્સ તેમજ જે રીતના જે છે ટેક્સટાઇલ હબ નવસારીમાં બનવા જઈ રહ્યું છે, ક્યાંક વ્યાપારીઓને જે રીતના GIFT સિટીમાં જે મંજૂરી આપી છે, હવે સુરતનું સિટીમાં બી જે છે ક્યાંક એનો મંજૂરી આપવામાં આવે તેવા એમના સુર ઉઠી રહ્યા છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.